રાપર ખાતે કોંગ્રેસના ઉમેદવારનો રોડ શો તથા જાહેર સભા યોજાઈ. આગામી લોકસભાની ચૂંટણી પ્રચાર પ્રસાર માટેના અંતિમ તબક્કામાં છે, ત્યારે આજે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગુરુકુળ બાયપાસ રોડ ખાતે આવેલા પાટીદાર સમાજવાડીથી કોટેર રોડ, દેના બેંક ચોક, સલારી નાકા, માંડવી ચોક, માલી ચોક, એસટી રોડ થઈ પરત દેના બેંક ચોક ખાતે આવેલ, જ્યાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઉમેદવાર નિતેશ લાલણ, માજી ધારાસભ્ય જગદીશ ઠાકોર, કોંગ્રેસ આગેવાન ભચુ આરેઠિયા, અનુપસિંહ વાઘેલા, અજયપાલસિંહ જાડેજા તેમજ ભરત ઠક્કર, બાબુભાઈ દવે, વસંતભાઈ મહેશ્વરી, ભીખુભાઈ સોલંકી, દિનેશ ચંદે, મહેશ ઠાકોર, વિનોદભાઈ ઠાકોર, અશોક રાઠોડ, પ્રતાપ ઠાકોર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ ભાજપ સરકાર તથા પરસોત્તમ રૂપાલા પર પ્રહાર કર્યા હતા અને ભાજપ સરકારની નીતિ નિયમો લોકો જાણી ગયા છે અને આવનારા લોકસભાની ચૂંટણીમાં ભાજપ સવાસોમાં સમેટાઈ જશે તેવું લોકોને જણાવ્યું હતું. ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે રોડ શો અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.